હેલો ફ્રેન્ડ, ફરીથી એકવાર સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે કોકોનટ કૂકીઝ અથવા તો તમે તેને નાળિયેરની નાનખટાઈ પણ કહી શકો છો તે બનાવવાના છીએ. બહુ જ ઇઝી, ઝટપટ બને છે, સાથે બહુ જ ટેસ્ટી પણ બને છે. તમે એકવાર બનાવશો તો તમારા ઘરના આ રેસીપી બનાવવા માટે વારંવાર તમને કહેવાના છે. અને મોસ્ટલી ફ્રેન્ડ્સ, આપણે બજારમાંથી નાનખટાઈ લાવવાનું એવોઇડ કરતા હોય, કારણ કે તેમાં ડાલડા ઘી વપરાતું હોય અથવા તો જે મટીરિયલ હોય તે સારું ન હોય, તો આપણે બજારમાંથી લાવવાનું એવોઇડ કરતા હોઈએ છીએ. પરંતુ હવે તમે આ નાનખટાઈને ઘરે ખૂબ સરળતાથી તહેવારોમાં અથવા તો તમારા બાળકો માટે બનાવી શકો છો, જે બહુ જ ટેસ્ટી તો બને જ છે, સાથે બજારમાં જેવી ક્રિસ્પી બને છે તેવી જ ક્રિસ્પી નાનખટાઈ હવે તમે ઘરે બનાવી શકો છો. તો આવો તેની આખી રેસીપીને જોઈ લઈએ. અને તેની પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી જો તમે મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ તે જરૂરથી કરી દેજો, કારણ કે તે ટોટલી ફ્રી છે. તો વધુ સમય ન લેતા આપણે રેસીપી તરફ આગળ વધીએ. તો તેના માટે સૌથી પહેલાં તો અહીંયા અડધો કપ જેટલી દળેલી ખાંડ લીધેલી છે અને સાથે જ અડધો કપ જેટલું ઘી લેવાનું છે. એટલે કે જેટલી ખાંડ લો એટલું જ આપણે ઘી લેવાનું છે, પરંતુ ઘી એવું લેવાનું છે કે તે વધારે પડતું જામેલું ન હોય અને વધારે પડતું ઓગળેલું પણ ન હોય, મીડિયમ હોય એવું આપણે ઘી લેવાનું છે, મીડિયમ થીજેલું હોય તેવું. હવે આપણે તેને બીટરની મદદથી બીટ કરી લેવાનું છે. જો તમારી પાસે બીટર ન હોય તો આ રીતનું હેન્ડ વિસ્કર હોય તો તેનાથી પણ તમે વિસ્ક કરી શકો છો. તો 4થી 5 મિનિટ જેટલું વિસ્કમાં ટાઈમ લાગશે અને બીટરમાં તે 2થી 3 મિનિટમાં જ બીટ થઈ જાય છે. તેનો જે યલોઈશ ટોન છે તેમાંથી તે વ્હાઇટ ટોન ઉપર આવી જાય અથવા તો ક્રીમીશ જેવું તે લાગવા માંડે તેનું ટેક્સચર, એ સ્ટેજ પર આપણે તેને બંધ કરી દેવાનું છે. તો અહીંયા બીટરની મદદથી એપ્રોક્સ 2થી 3 મિનિટમાં જ આ જે આપણું બેટર છે તે રેડી થઈ ગયું છે. તો હવે આ સ્ટેજ પર આપણે બીટરને બંધ કરી દેવાનું છે અને તેમાં આપણે ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સને એડ કરી દેવાના છે. તો અત્યારે મેં 1 કપ જેટલો મેંદો લીધેલો છે અને સાથે જ 1/4 કપ જેટલું છીણેલું નાળિયેરનું પાવડર લીધેલો છે અને અડધી ચમચી જેટલું આપણે બેકિંગ પાવડર એડ કરી દેવાનો છે અને સાથે જ ચપટીક જેટલો અથવા તો 1/4 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરી દેવાનું છે. અને આ નાનખટાઈને વધારે રિચનેસ આપવા માટે અત્યારે મેં 2 ચમચી જેટલું મિલ્ક પાવડર એડ કરેલો છે, પરંતુ તમારે સ્કીપ કરવો હોય તો તમે ટોટલી તેને સ્કીપ પણ કરી શકો છો. હવે આ બધી જ વસ્તુઓને સારી રીતે એકબીજા સાથે મિક્સ કરી દેવાની છે. તો અહીંયા આપણે લોટ બાંધીએ એ રીતે મિક્સ કરી લેશું, પરંતુ લોટને જેમ મસળીને બાંધીએ એ રીતે આપણે તેને મસળવાનું નથી. ફક્ત આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ જે છે તે એકબીજા સાથે સારી રીતે મિક્સ થઈ જાય તે રીતે આપણે તેને મિક્સ કરવાનું છે. તો અહીંયા બાકીના બધા જ જે ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે એકબીજા સાથે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે તેને થોડી વાર માટે સાઈડ ઉપર રાખી દઈશું અને ત્યાં સુધીમાં આપણું જે ઓવન છે તેને ફ્રી હીટ કરી લઈએ. તો કન્વેન્શન મોડને ઓન કરી દેવાનું છે અને આપણું જે ઓવન છે તેને 180 સેલ્સિયસ ડિગ્રી પર સેટ કરી દેવાનું છે અને હવે આપણે ટાઈમ સેટ કરી લઈશું 10 મિનિટનો.
તો 10 મિનિટમાં આપણે તેને ફ્રી હીટ કરવું ખૂબ જરૂરી છે, તો જ આપણી જે નાનખટાઈ છે તે સારી બનશે. અને તે ફ્રી હીટ થાય છે તો ત્યાં સુધીમાં આપણે નાનખટાઈ બનાવી લઈએ. તો આ રીતનું નાનું પોર્શન હાથમાં લઈ અને ગુલાબજાંબુની જેમ ગોળો વાળી અને થોડું પ્રેસ કરશો તો આ રીતે સરસ નાનખટાઈનો શેપ આવી જશે. હવે તેને જે કોકોનટનો પાવડર છે તેમાં આ રીતે થોડું કોટ કરી લેશું, તેનાથી તે વધારે સારું લાગશે. તો બધી જ નાનખટાઈ આપણી જે છે તે આ રીતે આપણે બનાવી અને બેકિંગ ટ્રેમાં લઈ લેવાની છે. તો આપણી નાનખટાઈ રેડી થઈ ગઈ છે અને સાથે જ આપણું જે ઓવન છે તે પણ ફ્રી થઈ ગયું છે. તો આપણી જે નાનખટાઈ છે તેને આ રીતે આપણે ઓવનમાં સેટ કરી દેવાની છે. એ સેટ થઈ જાય એટલે હવે આપણે ઓવનને બંધ કરી દઈશું અને ફરીથી કન્વેન્શન મોડને ઓન કરવાનું છે અને 180 સેલ્સિયસ ડિગ્રી પર તેને સેટ કરવાનું છે. એ સેટ થઈ જાય એટલે ત્યારબાદ આપણે ટાઈમ સેટ કરવાનો છે. તો ફરીથી અહીંયા 10 મિનિટનો હું ટાઈમ સેટ કરી દઉં છું. તમારું ઓવન જે બ્રાન્ડનું હોય તે પ્રમાણે કદાચ ટાઈમિંગમાં થોડું ઘણું વધારે કે ઓછો ટાઈમ લાગી શકે છે. તો અત્યારે અહીંયા 10 મિનિટનો ટાઈમ ઓન કરી અને આપણે નાનખટાઈને રાખી દીધેલી છે. તો હવે અહીંયા 10 મિનિટ બાદ આપણી જે નાનખટાઈ છે તે સરસ મજાની રેડી થઈ ગઈ છે. તો હવે તેને બહાર કાઢી લેશું અને ઓવનમાંથી જ્યારે પણ નાનખટાઈ બહાર કાઢો અથવા તો કડાઈમાંથી ત્યારે તે થોડી સોફ્ટ લાગે, તો ચિંતા નહીં કરવાની. 15થી 20 મિનિટમાં તેને ઠંડી કરવા રાખશો એટલે તે ક્રિસ્પી થઈ જશે. તો ખૂબ જ સરસ ટેસ્ટી અને બજારમાં જેવી ક્રિસ્પી બને છે તેવી જ ક્રિસ્પી નાનખટાઈ હવે તમે ઘરે બનાવી શકો છો અને એટલી ટેસ્ટી બને છે કે તમારા ઘરના લોકો અને બાળકો તમને આ રેસીપી વારંવાર બનાવવાનું કહેવાના છે. તો આ તહેવારોમાં કે બાળકો માટે તમે આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને સાથે જ જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી જો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ જરૂરથી કરજો, તે ટોટલી ફ્રી છે. તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.